જેટલી મહેનતથી એને થયું એટલું એને પૂરું પાડ્યું છે. અને બીજું આ અડધું ખેતર જે આ
એ ભગવાન દયા કર દયા.
કેમ કે બધે અત્યારે છે ને ખેડૂતને બહુ વધારે નુકસાન થયું છે. જુઓ આ તમે કપાસ જુઓ અહીંયા, અને બધો કપાસ બળી ગયેલો છે અત્યારે, કાળો મસ્ત થઈ ગયો હાવ બળી બળી. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો આપણે વૈયાવાસી આપણે ઘેરે મહુવા નથી અત્યારે, મહુવાથી આપણે કાલે વૈયાવાસી અને સાંજ પડતા પડતા આપણે પહોંચ્યા હતા, એટલે કાંઈ બ્લોક શરૂ નહોતો કર્યો. અને વરસાદ હતો કાલે તે, અને અત્યારે ચાલુ જ છે, ફૂલ વરસાદ છે અત્યારે. જુઓ તમે ભાળો એમ પડે જ છે વરસાદ. હવે આ વરસાદથી કેટલા દિવસ રહે એનું કાંઈ નક્કી છે નહીં, કેમ કે આગાહી એક ધારી આપે છે ને ખેડૂતને બધા હેરાન થઈ ગયા છે અત્યારે તો. તો હરદેવ ને હું બધા બેઠા બેઠા છે ને વરસાદ જ જોવી છીએ.
મેં નક્કી પેડી નાખી.
લકી પહેરી લકી, વાહ. વરસાદ ન જો હજી નાવા ધોવાનું આપણે બાકી છે, કેમ કે પાણી ટાઢું લાગે છે, નાવાય નથી ગયું અત્યારમાં તો. વરસાદ રહે કાંઈક પછી કાંઈક ખબર પડે. તો જો આખો દી વરસાદ કેવો રહે જોઈ છીએ આપણે. અત્યારે તો જો ચાલુ જ છે એક ધારો. મજા આવે ને દેવ? વાહ, જો હા ધોવા ગયો એને. કાંઈ નહીં તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. વળી વરસાદની કાંઈ આસપાસ અમારા ગામમાં શું છે કે માતાજીનો નવરંગો માંડવો છે, તો માંડવો બને છે અત્યારે તો લગભગ. હું સવારનો ઘરેથી નીકળ્યો નથી બહાર, તો
બધામાં હારો હારો વરસાદ છે અને અમને જોઈ છે.
જોઈએ આપણે પાછળ જઈને માંડવાનું કેવું આયોજન ગોઠવેલું છે. ચાલુ વરસાદનું બને જ છે અત્યારે તો, તો પછી ખબર નહીં.
આ મમતા જો, મમતા મમતા જો.
હે મમતા, મમતા છે ને, મમતા આવી છે હવે.
હું તો ક્યાંય ભરાય છે.
ટાઈટ વાય છે તે જોવાય.
વરસાદ વરસાદ છે તો બહુ, પણ છેલ્લે છેલ્લે ભેજો કા માણસ મોલક કેવી
સાથે
તો વિડિયો આપણે મિલી.
બકાટ નાખી.
કાલે રસ્તામાં જોતા આવ્યા માંડવી બાંડવી બધું તો ખેહીને ધોઈ નાખ્યું છે.
ખેડૂતને દવા પીવાનો વારો આવવાનો છે.
વરસાદ એટલો બધો છે અત્યારે રહેતો જ નથી, ફૂલ વરસાદ છે અત્યારે તો.
માં હવે આપણે આમ મોલા પણ જોઈ તો ડુંગળી સોંપેલી ડુંગળી
ડુંગળી ખેંચાઈ ગયેલી હતી બધી.
ડુંગળી સિંગ કપાસ.
તાળો મિલી.
આ બાર મહિનાની મહેનત ગઈ, દાડી બંધ થઈ, મોંઘવારી વધે, દૂધના દેવાણા નહીં, કડિયાના દેવાણા નહીં. આજે માંડવો જોવા જાઉં છું, મેલડીમાં માથે જઈને કઈ આવ્યા, મને માથું દુખે, બંધ રાખો. આ વરસાદમાં શું કરે? મારી ઘરે રાંદલનું બંધ રહ્યું, વળિયા ઢોકળીનું સુરનગર બંધ રહ્યું. હવે કાંઈ લીલ છે એનું કાંઈ બંધ રખા હે? એ ભગવાન દયા કર દયા.
વરસાદ એટલો છે ને તે બધા કામ અત્યારે બંધ રહી ગયા છે, કેમ કે અમારા ઘણા કામ અત્યારે હતા, બધા બંધ રહી ગયા છે. અને વરસાદ એક ધારો તૂટી પડ્યો છે. હવે વરસાદ શું કરે કાંઈ નક્કી છે નહીં. જુઓ આ બજારનું પાણી જુઓ અત્યારે કેટલું થાય છે જુઓ.
હજી આપણે જાય છીએ પાણી જોવા જ તે. હમણાં તમને બતાવીએ આગળનું પાણી કેવું કશે. ચાલુ વરસાદે તમને બતાવવાનું છે લાઈવ પાણી. આજમાં ત્રીસ તારીખનું છે પાણી, જોઈ લેજો આજમાં પાણી. આપણે છે ને માતાજીના મંદિરે આવી ગયા છીએ ને એનું તલાવડું છે ને આપણે જે ખાલી હતું એ ફરી વાર ભરાઈ ગયું છે. આ ત્રીજી વખત ભરાણું છે ચોમાસા પછી, આ બીજી વાર. જો આ બધા છે ને પબ્લિક અત્યારે જો જોવા માટે જ આવ્યું છે પાણી. બધી બાજુ જો આ છોકરા બધા નાવા આવી ગયા છે ચાલુ વરસાદે. જો આ વાડી વાડી વિસ્તારમાંથી નહીં આવે છે પાણી. ને આ અમારા ચિરાગ જો રવિડાનો ભાઈ નાવા ગયો છે. આ મહેમાન જાય છે અમારે જોવા નાવા આવે. તલાવડું ફૂલ છે અત્યારે જુઓ. જો આમ જોવો જોવો કેવો મોજ માણે છે બધા અત્યારે. બધા છત્રીઓ લઈને લઈને આવી જશે જોવો અહીંયા. તલાવડું ફૂલ થાય એટલે બધાને જોવું ગમે તે, ગામનું પાણી છે એટલે. તો કાંઈ નહીં, આપણે છે ને અહીંયા આગળ વિડીયોમાં માહિતી આપતા રહીશું, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ ત્રીસ તારીખનો વરસાદ છે. જોવો જોવો આ બધા છે ને આ પાણી જો ગોઠણ જોતલું પાણી છે ને બધા હવે જાય છે પાદર બાજુ. જો પાદર બાજુ જાય છે. પાદરનું પાણી આપણે કેટલું છે એ બતાવશું તમને, કેમ કે પાદરે બહુ વધી ગયું છે પાણી અત્યારે. જાય છે પાદર બાજુ, છોકરા બધા એન્જોય કરે છે. રવિડો
Dev vlog.
જો બધા મોજ માણતા માણતા પાદર બાજુ જાય છે આપણે. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને પૂરેપૂરો વિડીયો જોજો, બહુ મજા આવશે વિડીયોમાં. જો આ છે ને પાદરનું પાણી છે અમારે અત્યારે. જો અહીં બહુ હતાણ કરે છે પાણી વધારે. જો આ ગાડીઓ કાઢે છે, જો ત્રાહી ત્રાહી ગાડી કાઢવી પડે ત્યારે મેળ આવે છે. જો અહીંયા જો હલવાનું પાણી જુઓ. જો આ બધા છે ને પાણી જોવા જાય છે. જોવો કેટલું પાણી છે, જોવો ગાડી બહુ વધી ગયું પાણી અત્યારે અમારે. વરસાદ જ એવો પડી ગયો છે અત્યારે તો એટલે બધું પાણી વધી ગયું છે. અને આ ભાઈ અમારે ગાડી ધોવે છે ચાલુ વરસાદે, જોવા અહીં પાણીમાં જ છે અત્યારે. છે ને અમે વાડી વિસ્તારમાં જ આવ્યા છીએ. વાડીમાં કેટલું કેટલું બધું પાણી ભરાઈ ગયું છે એ દેખાડવા માટે તે, કેમ કે બધે અત્યારે છે ને ખેડૂતને બહુ વધારે નુકસાન થયું છે. જોવો આ તમે કપાસ જોવો અહીંયા, આ બધો કપાસ છે ને પાણીમાં અત્યારે ભરાઈ ગયેલું છે. ખેતર આખા ભરાઈ ગયેલા છે બધી બાજુ એમ જ છે. આ તલાવડા અત્યારે બધા ફૂલ થઈ ગયા છે અને નુકસાન બહુ વધારે થઈ ગયું છે ખેડૂતને અત્યારે. તો સરકારને તે થોડીક અપીલ કરીને આ નુકસાનનું કાંઈક નિવારણ કરવું પડે એમ. જો હજી વરસાદ તો રહે એમ છે નહીં, પાણી બધી બાજુ ભરાઈ ગયેલા છે અત્યારે. ખેતરમાં બધે પાણી જ પાણી છે અત્યારે, જ્યાં જોવો ત્યાં. ત્રણ ચાર દિવસ છે ને લગાતાર વરસાદ પડી રહ્યો છે ને એમાં ખેડૂતને બહુ નુકસાન થઈ ગયું છે. તો આ કપાસ તમને હું દેખાડું, જુઓ કપાસ જોઈને તમને લાગે કે આ કેટલું પાણી પડી ગયું છે. જો અત્યારે બધું પાણીમાં ભરાઈ ગયેલું છે અને બધો કપાસ આ બળી ગયેલો છે અત્યારે, કાળો મસ્ત થઈ ગયો છે હાવ બળી બળીને. અમારા ગામનું મેન તળાવ ગણો ને તો લક્ષ્મી લેક. જુઓ લક્ષ્મી લેક ફૂલ થઈ ગયું છે અત્યારે. અને આનાથી મોટું તળાવ છે એ ખારામાં, આપણે ત્યાં જવાનું તો નથી અત્યારે, કેમ કે આઘું પડી જાય. અમે નીકળ્યા છીએ હાલીને અત્યારે પગપાળા, તો ત્યાં નહીં જવી ને અત્યારે ગામ ગામમાં આપણે આટા મારવી છીએ ને પાણીનું છૂટ લેવી છે. તો જો આ વખતે છે ને પાણી ઓછું છે પાદરમાં, કેમ કે અત્યારે જો આ ગાડી બાડી અત્યારે નીકળી શકે છે, નકર તો વધી જાય એટલે ગાડી ન નીકળી શકે, પણ અત્યારે ગાડી ફોર વ્હીલર બધું નીકળે છે તો વાંધો નથી બહુ. જુઓ આ રીતનું પાણી છે, માણસો હાલી હાલીને પસાર થઈ રહ્યા છે અત્યારે. ને માતાજીનો માંડવાની વાત કરું તો સામે આગળ માંડવા હતો, પણ ત્યાં બધું બંધ રહેલું છે અત્યારે. આપણે ઘર બાજુ જવું છે ને પાણી હવે વધી ગયું છે. આપણે જ્યાં હાલ્યા હતા ને ત્યાં અત્યારે તો બધા જુઓ પરાણે પરાણે પાણીમાં નીકળે છે. અને રવિડા જુઓ ચપ્પલ હાથમાં લઈ લીધા છે. ચપ્પલ ચપ્પલ રે નહીં, નકર ચપ્પલ એ હાથમાં લેવા પડે, કેમ કે વયા જાય.
गारंटी नहीं लेता मैं किसी बात की।
એટલે જો બધા ચપ્પલ જ લઈને હાથમાં જાય છે. જો આ બધાના હાથમાં ચપ્પલ છે. જુઓ જો અહીંયા પાણી વધી ગયું છે અત્યારે. અત્યારે આ ટ્રેક્ટર લઈને જોવા ગયા હતા બધા. હે જો આ તળાવ ભરાઈ ગયું એમ કહે છે મારા કાકા. મારા કાકાને બધા નીકળી ગયા જોવા. જો પાણી ભરાઈ ગયું એમ જ કહે છે. બધા છે ને પાણી જોવા પાછા ઊભા રહી ગયા છે અહીંયા, કેમ કે લીંડચો ભરાવાની ફૂલ તૈયારી છે. બધા પાછા અહીંના ગોઠવાઈ ગયા જોવા હાટું છે. જોવો આ બધા પાણી જોવા ઊભા અત્યારે વાટે. હવે પાણી જોતા જોતા છે ને અત્યારે વાગી ગયો છે એક. આપણે ઘેરે ખાવા વીયા વૈયા હાટું અત્યારે મોડું થઈ ગયું છે ખાવાનું છે. અને જો મમતાએ છે ને પાણીપુરી બનાવી રાખી છે તૈયાર. જો ઘેરે તળી છે પૂરી ને એવું બધું.
મસ્ત ઘરે બનાવી હો.
પૂરી છે ને મસ્ત ઘેરે તળાય છે ગોળ મોટી જબરી. જો ચૂંદો અને બટેકાનું શાક આરે ને ભાખરી. તો આપણે શાક બટેકાનું ખાવાનું છે તો ખાઈ લેવી. વરસાદ રહી ગયો છે ને અત્યારે છે ને બહાર આપણે નીકળી ગયા છીએ તો આપણે મગફળીનું વાવેતર અત્યારે ત્રણ મહિના થયા ખેડૂત બધા મહેનત કરી રહ્યા હતા, જેમાં અત્યારે છે ને જુઓ જેટલી મહેનતથી એને થયું એટલું એને પૂરું પાડ્યું છે. અને બીજું આ અડધું ખેતર જે આવા બાકી રહી ગયું છે. આવા એક ખેતર નહીં, ઘણા ખેતર છે અમારા ગામમાં જે નુકસાન થયા છે. માંડવી, મગફળીનું, ડુંગળીનું વાવેતર ને એવું બધું છે. જેટલી આને ઢકાણી એટલી ઢકાણી છે. બીજી જુઓ આ બધી બગાડમાં આવી ગઈ છે. આ બધી હવે લીલી થઈને ઉગવા મળી છે અત્યારે પાછી. ને હવે આપણે જઈએ છીએ ગામ બાજુ ને વીડિયો કરશું એન્ડ. વીડિયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલે સવારે.